શું નામ બેન તમારું?
પૂજા દોમડિયા.
શું તકલીફ હતી?
મને કમરમાં પ્રોબ્લેમ હતો, એને લીધે આખો પગ દુખતો હતો, ખાલી ચડી જતી હતી, ચાલવાથી ખાલી ચડતી હતી, ઊભું રહેવાથી ખાલી ચડતી હતી.
બરાબર. બરાબર.
એટલું બધું.
કેટલા ટાઈમથી આ તકલીફ હતી?
આ તકલીફ તો ઘણા ટાઈમથી હતી અને છેલ્લા 2-3 મહિનાથી વધી ગયું હતું.
બરાબર. બરાબર.
સારવાર તો મેં આ રીતની સારવાર તમારી પાસે પહેલી વખત કરેલી, એની પહેલાં મેં બહુ બધી દવા કરી.
બરાબર. બરાબર. તો
દવાથી કોઈ ફેર જ નહીં, દવા પીએ એટલા દિવસ ફેર, પછી પાછું હોય એવું ને એવું થઈ જતું.
બરાબર. બરાબર. તો આપણે સારવાર કર્યા પછી કેવું છે તમને?
સારવાર કર્યા પછી તો ઘણું સારું છે, 80% ફેર પડી ગયો છે.
બરાબર ને? આ પ્રકારની તકલીફ હોય તો આ સારવાર કરાય કે ના કરાય?
કરાય, આ સારવાર કરાય. દવા પીવાથી હું કંટાળી ગઈ હતી, એટલે મેં આ બધો નિર્ણય લીધો છે.
બરાબર.
અમદાવાદમાં 5થી 6 ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવેલું, જેને સર્જરી સિવાય કોઈ ઓપ્શન નહોતો કહેલો. અને મારા ડૉક્ટર મિત્રોએ મને એવું કહ્યું કે ઓપરેશન સારી વસ્તુ નથી, અને જે ડૉક્ટરે ઓપરેશન સજેસ્ટ કર્યું હતું એમને એ જ કહ્યું હતું કે ઓપરેશન પહેલાં જે વસ્તુનું ધ્યાન રાખવાનું એ ઓપરેશન પછી એ જ રાખવાનું. પછી આ ટ્રીટમેન્ટ લેવાથી 80% ફરક પડી ગયો. પહેલાં 100 મીટર પણ ચાલી ના શકતા અને પગ દુખવા લાગે, પગમાં ખાલી ચડી જાય, 100 મીટર ના ચાલી શકે. એની જગ્યાએ અત્યારે ઘણો ફરક છે. રોજનું ઘરકામ આરામથી કરે છે.